નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એકદમ છૂટી છૂટી એવી ફાડા લાપસી બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ છૂટી છૂટી અને ખૂબ જ ટેસ્ટી એવી ફાડા લાપસી.
પ્રેશર કુકરમાં ફાડા લાપસી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા આ જે કપ છે એના માપથી એક કપ અહીંયા જે ફાડા આવે છે લાપસી બનાવવા માટેના, બધી ગમે ત્યાં ગ્રોસરીમાં તમને મળી રહેશે. મીડિયમ નાના જે ફાડા આવે છે તે મેં લીધા છે. તેની સામે મેં 3/4 કપ એટલે પોણો કપ જેટલો ગોળ લીધો છે, 3 ચમચી સાકરનો પાવડર લીધો છે, 1/4 કપ ઘી, 5થી 6 પિસ્તાની કતરણ, 5થી 6 કાજુની કતરણ, 5થી 6 બદામની કતરણ, 2 નંગ ઇલાયચીનો પાવડર, 10થી 15 કિસમિસ અને 1/4 ટીસ્પૂન જાયફળનો પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ પ્રેશર કુકરમાં ફાડા લાપસી. હવે આપણે ફાડા લાપસી બનાવવા માટે અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને પ્રેશર કુકરને ગરમ કરવા માટે રાખી દઈશ. અને અહીંયા મેં સ્ટીલનું જાડા તળિયાવાળું પ્રેશર કુકર લીધું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે 1/4 કપ મેં ઘી લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને ઘીને થોડું ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે ઘીની અંદર અહીંયા જે મેં 1 કપના માપથી જે ફાડા લીધા હતા તે અહીંયા એડ કરી દઈશું અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ફાડાને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા શેકી લઈશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો આવી રીતે આપણે 1થી 2 મિનિટ માટે આપણા ફાડા બ્રાઉન થાય અને બધા જ ફાડા શેકાઈ જાય તેવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા શેકી લેશું. એ આપણે ફાડા શેકાય છે ત્યાં સુધીમાં આપણે હવે પાણીને પણ ગરમ કરવાનું છે. તો અહીંયા આપણે હવે પાણીનું માપ જોઈ લેશું. હવે આપણે જે લાપસીમાં પાણી એડ કરવાનું છે એના માટે આપણે જે આના 1 કપ મેં અહીંયા ફાડા લીધા હતા તો એની સામે આપણે 3.75 કપ પાણી લેવાનું છે. તો હું એ એક પેનની અંદર આવી રીતે 3.75 કપ પાણી એડ કરી દઈશ અને પછી આપણે પાણીને પણ ગરમ કરી લેવાનું છે, જેથી આપણે ફાડા શેકાઈ જાય પછી એની અંદર આ ગરમ પાણી જ એડ કરવાનું છે, જેથી આપણી આ લાપસી એકદમ લચકા પડતી બને. તો અહીંયા મેં 3.75 કપ પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે એને ગરમ કરવા માટે રાખી દઈશું.
અહીંયા આપણા ફાડા મસ્ત લાઇટ બ્રાઉન થઈ અને શેકાઈ ગયા છે. 1થી 2 મિનિટ ગેસની ફ્લેમ સ્લો રાખીને જ મેં શેક્યા છે, તો પણ મસ્ત શેકાઈ ગયા છે અને સ્મેલ પણ સરસ આવવા લાગી છે. તો અહીંયા મેં સાઈડમાં જે પાણી ગરમ કરવા માટે રાખ્યું હતું તે પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને બધું જ પાણી આવી રીતે થોડું થોડું એડ કરી અને મિક્સ કરી દેવાનો છે. તો અહીંયા મેં બધું જ પાણી એડ કરી દીધું છે. તો હવે આવી રીતે આપણે એને પાણીને વ્યવસ્થિત રીતે ફાડાની અંદર મિક્સ કરી અને આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને 4 વિસલ કરી લેશું. જો તમારી પાસે મોટા ફાડા હોય તો તમે એક વિસલ વધારે કરી શકો છો. અહીંયા હું 4 વિસલ કરી લઈશ. અહીંયા મેં ઢાંકણ બંધ કરી લીધું છે. તો હવે આપણે પ્રેશર કુકરની 4 વિસલ કરી લેશું. અહીંયા મેં પ્રેશર કુકરમાં 4 વિસલ કરી લીધી છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું, આપણે લાપસી માટે ફાડા જે બાફવા માટે રાખ્યા હતા તે બફાઈ ગયા કે નહીં. આપણા મસ્ત ફાડા બફાઈ ગયા છે અને પાણી પણ બધું શોષાઈ ગયું છે. તો હવે આપણે હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને હવે આપણે એની અંદર જે આપણે ગોળ અને સાકરનો પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. તો અહીંયા મેં 3/4 કપ જે ગોળ લીધો હતો તે આપણે એડ કરી દઈશું બધો જ ગોળને, અને વ્યવસ્થિત રીતે ગેસની ફ્લેમ સાવ સ્લો રાખી અને આપણે એને મિક્સ કરવાનો છે. તો આવી રીતે આપણે ગોળ એડ કરશું એટલે એમાંથી થોડું પાણી થશે, એને આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને ચલાવતા ચલાવતા વાળી દેવાનું છે, જેથી આપણી લાપસી ફાડા લાપસી લચકા પડતી બને. તો અહીંયા મેં ગોળને મિક્સ કરી દીધો છે. તો હવે આપણે અહીંયા જે મેં 3 ચમચી સાકરનો પાવડર લીધો હતો તે પણ આપણે એડ કરી દઈશું અને આપણે એને પણ મિક્સ કરી લઈશું અહીંયા. તો હવે આપણે લાપસીની અંદર ગોળ અને સાકરના પાવડરને મિક્સ કરી લેવાના છે અને એ ઓગળી અને એકદમ મસ્ત ચિકાસ પકડી લે ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 1થી 2 મિનિટ માટે પકાવવા માટે રાખી દઈશું. અહીંયા લાપસીની અંદર ગોળ અને સાકર ખૂબ જ મસ્ત મિક્સ થઈ અને આપણી લચકા પડતી લાપસી રેડી થવા આવી છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે બે ઇલાયચીનો પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને એને પણ મિક્સ કરી લઈશું. અને અહીંયા જાયફળ પાવડર લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. અહીંયા ડ્રાયફ્રૂટને પણ આપણે મિક્સ કરી લેવાના છે. તો અહીંયા હું ડ્રાયફ્રૂટમાં જે કાજુના ટુકડા લીધા હતા એમાંથી થોડા બાકી રાખી ગાર્નિશિંગ માટે અને થોડા આપણે એડ કરી દઈશું. અહીંયા મેં પિસ્તાના ટુકડા લીધા હતા તે એડ કરી દઈશ અને થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને અહીંયા મેં બદામની કતરણ લીધી હતી એમાંથી થોડી એડ કરશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને આપણે કિસમિસને પણ એડ કરી દેવાની છે અને બધા જ ડ્રાયફ્રૂટને આપણે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણી પરફેક્ટ ફાડા લાપસી અહીંયા રેડી થઈ ગઈ છે. જો તમે વધારે વાર ગેસ ઉપર રાખશો મિક્સ કરીને તો એની એકદમ ડ્રાય થઈ જશે અને ખાવાની મજા નહીં આવે, એટલા માટે તો અહીંયા આપણી લચકા પડતી ફાડા લાપસી થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું. કોઈ પણ તહેવાર હોય કે કોઈ ઘરે ગેસ્ટ આવ્યું હોય ત્યારે ફટાફટ બનતી પ્રેશર કુકરમાં બનતી ફાડા લાપસી અહીંયા તૈયાર છે. તો તમે પણ આ ફાડા લાપસી પ્રેશર કુકરમાં ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારી ફાડા લાપસી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.